આજે આપણે યાદ કરીશું ઉમાશંકર જોશીને. જી હા, ખાસ એટલા માટે યાદ કરવા પડશે કારણ કે ઉમાશંકર જોશી એક પંક્તિ લખી હતી કે ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવી હતી કોતરોને, જોવી હતી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. આજે છે વિશ્વ પર્યાવરણ દિવસ, પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આખા વિશ્વમાં ઉજવાય છે. તેવા સમયમાં પર્યાવરણ દિવસની શરૂઆત ઓગણીસો ને બોતેર થી થઈ હતી અને પ્લાસ્ટિક મુક્ત ભારતની વાતો આપણે ત્યાં થઈ રહી છે. આખા ભારતભરમાં એક આખો સપ્તાહ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી થઈ, આપણા જિલ્લામાં પણ થઈ, આપણા રાજ્યમાં પણ થઈ અને આજે જીજે દેશી ન્યૂઝ પણ વિશ્વ પર્યાવરણ દિવસને સપોર્ટ કરે છે. દરેક નાગરિકને વિનંતી કરે છે કે ફક્ત પાંચમી જૂન શું કામ, આખા વર્ષ દરમિયાન આપણે પ્લાસ્ટિક ને પ્રદૂષણ મુક્ત ભારત બનાવવા માટે પ્લાસ્ટિકથી થોડા અળગા રહીએ, કારણ કે પ્લાસ્ટિક પર્યાવરણ માટે ખૂબ જ નુકસાનકારક છે. આજે ગ્લોબલ વોર્મિંગના કારણે કમોસમી વરસાદો થાય છે, વાવાઝોડાઓ થાય છે, તોય પણ આપણે સુધરતા નથી. ક્યાંક ને ક્યાંક પોતે મનુષ્ય પ્રકૃતિનો દુશ્મન બન્યો છે. તેવા સમયમાં જીજે દેશી ન્યૂઝ એક મેસેજ સાથે વિશ્વ પર્યાવરણ દિવસનો એક અલાયદો એપિસોડ આજે રજૂ કરશે. પ્રકૃતિને આપણે જોઈ લીધી, હવે માનવ સ્વભાવ શું છે અહીંયા હું આપને બતાવીશ. આપણે ઊભા છીએ મહુવા તાલુકાના અનાવલ મહુવા મુખ્ય રસ્તા પર અને આજ વિશ્વ પર્યાવરણ દિવસના રોજે અહીંયા આપ જોઈ શકો છો પ્લાસ્ટિક કેટલી મોટી સંખ્યામાં છે, કચરો કેટલી મોટી સંખ્યામાં છે. ક્યાં છે પ્લાસ્ટિક મુક્ત ભારત? ક્યાં છે વન વિભાગના કર્મચારીઓ કે જેમની હદમાં આટલો મોટા પાયે કચરો ઠલવાય છે? કોની મહેરબાનીથી ઠલવાય છે? શું આવતા જતા એ અધિકારીઓને આ કચરો દેખાતો નથી? શું એ વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે વૃક્ષારોપણ કરનાર જે નેતાઓ છે એમને આ કચરો દેખાતો નથી? તો આ રીતે આપણું વિશ્વ પ્લાસ્ટિક મુક્ત નહીં બને એના માટે દરેક નાગરિકે જાગૃત થવું પડશે અને જાગૃતતા લાવવી પડશે. મધર્સ ડે ના દિવસે માતાજીને યાદ કરવાથી કે ફાધર્સ ડે ના દિવસે પિતાને યાદ કરવાથી એક દિવસમાં એ માતૃપ્રેમ કે પિતૃપ્રેમ આખા વર્ષનો પૂર્ણ થતો નથી. તે જ રીતે પ્રકૃતિનો પ્રેમ જાળવવા માટે જે વિશ્વ પર્યાવરણ દિવસ પાંચમી જૂને આપણે ઉજવીએ છીએ, એક પાંચમી જૂન શું કામ, દરેક નાગરિકે દર આખા ત્રણસો પાસઠ પાસઠ દિવસ આવા કચરાને આપણે યોગ્ય જગ્યાએ ઠાલવવો જોઈએ. પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર એમાં પણ થતો હોય છે. ક્યાંક કચરા પેટીનો ભ્રષ્ટાચાર થઈ જતો હોય છે, ક્યાંક જે વાહનો આપવામાં આવે છે કચરાના નિકાલ માટે ગ્રામ પંચાયતોમાં, એ ક્યાંક ઘાસચારાના ફેરા મારતા હોય છે. આવા કારણોસર આજે દુઃખ થાય છે કે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે આટલા રમણીય જંગલમાં, વનમાં આપણને આ દુર્ગંધ મારતો કચરો રસ્તાની બિલકુલ બાજુમાં આપણને દેખાઈ રહ્યો છે. અહીંથી આવતી જતી આ જે ટુરિસ્ટ છે, પ્રવાસીઓ છે, આ રીતે જતા હોય અને એ આ કચરો જોતા જાય તો શું આ આ આપણા માટે યોગ્ય ગણી શકાય? જરા પણ નહીં. અહીંથી મોટા ભાગના સુરતવાસીઓ, બરોડાવાસીઓ અહીંથી જ સાપુતારા જતા હોય છે, અહીંથી શિરડી જતા હોય છે અને જ્યારે આવા વન અને આવા અને માણવા માટે આવે છે, આ પ્રકૃતિને માણવા માટે આવે છે. અમે જોયા છે કે પ્રવાસીઓ રોડની બાજુમાં ચટાઈ પાથરીને વન ભોજન કરતા હોય. શું આ અધિકારીઓ જેના અંડરમાં લાગે છે અહીંયા ચટાઈ પાથરીને જમશે, અહીંયા ઠંડા પીણા પીશે? ના, આ પ્રકૃતિને દૂષિત કરનાર જેટલા પણ છે એમની સામે કાર્યવાહી થવી જોઈએ. વિશ્વ પર્યાવરણના દિવસે જીજે દેશી ન્યૂઝ તરફથી એક ચેતવણી આપવામાં આવે છે કે આ હવે પછી આ કચરો અહીંયા દેખાવો ન જોઈએ, આનો તાત્કાલિક ધોરણે નિકાલ થવો જોઈએ. અને સૌને વિશ્વ પર્યાવરણ દિવસની શુભકામનાઓ સાથે તમામ દર્શકોને મેસેજ છે કે કચરો ગમે ત્યાં ફેંકશો નહીં, પ્લાસ્ટિકથી દૂર રહેશો અને હંમેશા. મહુવા અનાવલથી રિપોર્ટર ભીખુભાઈ પટેલ સાથે south Gujarat bureau chief Naresh Mali, G J Desi news.